અંકલેશ્વર જીઆઈડીસીમાં ગેસ ગળતરથી દોડધામ. લોકોએ આંખમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની કરી ફરિયાદ. અમર લિમિટેડ કંપનીમાંથી સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા ગેસ ગળતર થયું. ફાયર ફાઇટરો અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળ તપાસ કરી. સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસ લીક થયો હતો. અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી. હવાની દિશા રાજપીપળા ચોકડી તરફ રહેતા 2 કિલોમીટર કંપનીથી દૂર વિસ્તારમાં આ અસર જોવા મળી. અંકલેશ્વર દીવા રોડ પર પાલિકાની નવી drainage line system fail. Mangalmurti society પર છાસવારે ઉભરાતા ડ્રેનેજ ચેમ્બરો. લોકો દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર. લાઇન નવી નાખી આપી, પણ મુખ્ય લાઇનમાં હજુ પણ જોડાણ કર્યું નથી. હજુ પણ પમ્પિંગ કરી એમએસ 29માં ઠલવાતું દૂષિત પાણી. છેલ્લા 3 દિવસથી ઉભરાતી સમસ્યા સામે પાલિકા ડ્રેનેજ વિભાગને રજાનું ગ્રહણ નડ્યું. મંગલમૂર્તિ સોસાયટીમાં ઉભરાતા દૂષિત પાણીના અમંગલ સામે રહીશો આક્રમક મૂડમાં. અંકલેશ્વર ભરૂચના 8થી વધુ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ કુખ્યાત બુટલેગર સતલો ગાંડો ઝડપાયો. ઝઘડિયાના 3, અંકલેશ્વર શહેર એ ડિવિઝનના 2, રૂરલમાં 2 અને ભરૂચ શહેર એ ડિવિઝનના એક ગુનામાં નાસતો ફરતો હતો. એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે નવા ગામ કરારવેલ ગામથી ઝડપી પાડ્યો. ભરૂચ, સુરત, વાપી અને વડોદરામાં 27થી વધુ પ્રોહિબિશનના ગુના નોંધાયા છે. ઝઘડિયાના તરસાલી ગામે મકાનમાં કતલ કરવાના ઈરાદે બાંધી રખાયેલી 26 ગાય પોલીસે મુક્ત કરાવી. રાજપારડી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગામે દરોડા પાડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતા બંદોબસ્ત સાથે સર્ચ કરી ગૌવંશને મુક્ત કરાવ્યું હતું.